Gujarat રાજ્યના ભાજપમાં મોટું ભંગાણ સર્જાયું છે. નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકાના પૂર્વ ધારાસભ્ય અને છોટુ વસાવાના પુત્ર મહેશ વસાવાએ બીજેપી સાથે છેડો ફાડ્યો હોવાનું સામે આવ્યું છે. મહેશ વસાવા ગત વર્ષે બીજેપીમાં જોડાયા હતા, ત્યારે માત્ર એક જ વર્ષમાં મહેશ વસાવાએ ભાજપમાંથી રાજીનામું આપી દીધું છે. તો મળતી માહિતી મુજબ નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકાના પૂર્વ ધારાસભ્ય અને આદિવાસી સુપ્રીમો છોટુ વસાવાના પુત્ર મહેશ વસાવાએ ભાજપ સાથેનો છેડો ફાડ્યો છે. એક વર્ષ પહેલા જ મહેશ વસાવા માજી ભરૂચ જિલ્લા ભાજપા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાના માર્ગદર્શન હેઠળ ભાજપમાં જોડાયા હતા, ત્યારે તેમણે પક્ષમાં પોતાના કામને ન્યાય મળતો ન હોવાનો આક્ષેપ કરીને ભાજપ સાથે છેડો પાડ્યો છે. તો ભાજપમાંથી રાજીનામું આપતા આદિવાસી નેતા તરીકે જાણીતા મહેશ વસાવાએ જણાવ્યું હતું કે ભાજપાના કામને ન્યાય નથી મળતો. જોકે હવે આક્ષેપો અને નિરાશા સાથે તેમણે ભાજપ પાર્ટી સાથે છેડો પાડ્યો છે. તો તેઓ છોટુ વસાવાના પુત્ર છે. મહેશ વસાવા ડેડિયાપાડા તાલુકાથી પૂર્વ ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.